G yes, good morning. હવે આજે જોઈએ તો સ્ટોક સ્પેસિફિક સૌથી પહેલાં મારે વાત કરવી છે તો ગઈકાલે આપણે જોઈએ તો ઘણા બધા લોકો તમે રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે 22 સપ્ટેમ્બર આવે. અમુક લોકો નવરાત્રિ માટે રાહ જોઈ રહ્યા હતા, પણ અમુક લોકો નવી શોપિંગ માટે અહીંથી રાહ જોઈ રહ્યા હતા. અને એના બાદ તમે જુઓ તો ગઈકાલનો આંકડો આવ્યો સામે હુન્ડાઈ મોટર્સ, મારુતિ, કે તેમાં જુઓ તો અત્યાર સુધી સિંગલ ડેમાં સૌથી હાઈએસ્ટ ગાડીઓ વેચાઈ છે. તો સૌથી પહેલાં મારુતિમાં તમે નજર કરીએ તો મારુતિ તમારા સ્ટોક આ ફોકસ જરૂરથી હોવું જોઈએ. આજના દિવસે નવરાત્રિના પહેલા દિવસે 30,000 ગાડીઓની ડિલિવરી કરી, કારણ કે અહીંયા બે કારણ હતા. નવરાત્રિ લોકો આપણે ફેસ્ટિવલના કારણે લોકો ખરીદી પણ કરતા હતા, પહેલો દિવસ હતો, અને બીજી વસ્તુ જીએસટીમાં રાહતના જે બદલાવ હતા એ ગઈકાલે આપણને પહેલો દિવસ હતો, જેના કારણે તમે જો 30,000 ગાડીઓ વેચાઈ અને કુલ 80,000 ગાડીઓની જે ઇન્ક્વાયરીઝ થઈ હતી, એટલે ઘણું મોટું અચીવમેન્ટ અહીંયાથી હતું. બીજું તમે જો હુન્ડાઈ મોટર્સ, અહીંયા પણ નવરાત્રિ પહેલાંના દિવસે તમે જુઓ તો 11,000 ગાડીઓ અહીંયા એમની વેચાઈ છે, ડિલિવરી થઈ છે અને તો 5 વર્ષમાં પહેલી વખત સિંગલ ડે હાઈએસ્ટ સેલિંગ અહીંયાથી હુન્ડાઈ મોટર્સે કર્યું છે. એટલે સ્વાભાવિક છે કે ઓલરેડી આ બંને સ્ટોક આપણને સારી બઝિંગ જોવા મળી રહ્યું છે. આજે પણ તમારા ફોકસ પર જરૂરથી હોવો જોઈએ. એટલે ઓવરઓલ વાત થઈ ગઈ Hyundai Motors, Maruti auto stock. બીજું નજર કરીએ કેઈસી ઇન્ટરનેશનલ. અહીંયા સમાચાર છે, કંપનીને એક ઓર્ડર મળ્યો છે 3243 કરોડના અલગ અલગ અહીંયાથી ઘણા મોટા ઓર્ડર મળ્યા છે. ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન માટે અહીંથી ઓર્ડર મળ્યા છે, જેમાં યુએઈમાં જે 400 કિલો વોલ્ટનો અહીંથી જે ઓર્ડર મળ્યો છે ટ્રાન્સમિશન લાઇન માટે, એ પણ અહીંયાથી સમાવેશ જોવા મળી રહ્યો છે. અને 2025માં અત્યાર સુધી જોઈએ જાન્યુઆરીથી લઈને સપ્ટેમ્બર સુધીમાં તો અત્યાર સુધી કુલ કંપની પાસે 12,000 કરોડનો અહીંથી ઓર્ડર આવે છે. એટલે કેઈસી ઇન્ટરનેશનલ આ સ્ટોક તમારા રડાર પર હોવું જોઈએ. ડૉક્ટર રેડ્ડીમાં અહીંથી સમાચાર છે કે જે પ્રોલિયા અને એક્ઝેવા આ બંનેના જે પ્રસ્તાવિત જે બાયો સિમિલર હતા એના માટે અહીંથી પોઝિટિવ ઓપિનિયન અહીંથી મળ્યો છે. એટલે આ પણ સ્ટોક તમારા વોચલિસ્ટમાં જરૂરથી હોવો જોઈએ. એલ્કેમ લેબ તમે જુઓ તો અહીંયા પણ ફોકસ હોવું જોઈએ. એલ્કેમ લેબમાં સમાચાર છે કે ભારતમાં જે પેટુઝા અહીંયાથી તેઓ લોન્ચ કરી છે અને જે પેટુઝા છે એ જે પેટુઝુમેબ જે છે એની એક અહીંથી બાયોસિમિલર જોવા મળી છે. એટલે આ પણ સ્ટોક જરૂરથી તમારા ફોકસ પર હોવું છે. એટલે ડૉક્ટર રેડ્ડી, આલ્કેમ લેબ બંને આપણને ફાર્મા હેલ્થકેર સેક્ટરમાંથી તમારા ફોકસ પર રાખીશું. બીજું બિરલા કોર્પોરેશનમાં સમાચાર છે. બિરલા કોર્પોરેશન એટલા માટે રડાર પર હોવું જોઈએ. સમાચાર છે કે જે આરસીસીપીએલ કે જેમણે અહીંથી ગુડા રામપુર છે એની બ્લોકની અહીંથી જે બોલી તેઓ અહીંથી જીતી છે અને જે છે એના માટે તેઓ લાઇમસ્ટોન અને મેંગનીઝ એના માટેની આજે જે હતી જે આપણે જે વાત કરી જે ગુડા રામપુર બ્લોક એના માટે અહીંથી કામ કરે છે લાઇમસ્ટોન અને સાથે સાથે તેઓ અહીંથી મેંગનીઝ બ્લોકનું તેની તેઓથી બોલી જીતી. અને તેનું જો વિસ્તારની વાત કરીએ કેટલા વિસ્તારમાં કુલ 3.34 સ્ક્વેર કિલોમીટરમાં એનું અહીંથી વિસ્તરણ થયેલું છે. એટલે આ સ્ટોક પણ તમારા રડાર પર જરૂરથી હોવો જોઈએ. એટલે સ્ટોક સ્પેસિફિક તો આપણે નજર કરી લીધી કે ઘણું બધું છે આજે આપણને એક્શનમાં જોવા મળે છે, પરંતુ એનાથી પણ વધારે તમે જુઓ તો આજે શું ખાસ છે, આજે કઈ ઇવેન્ટ છે એની ઉપર પણ માર્કેટ આજે એક રોમાંચિક તમે જોશો તો આજે આપણને એક અપમૂવ જોવા મળી શકે છે. Nifty 50 weekly contract expiry, એટલે ત્યાં એક આપણને જરૂરથી એક વોલેટાઇલ સેશન જોવા મળશે. બીજું સ્ટોક સ્પેસિફિક નજર કરીએ તો સુદર્શન કેમિકલ જેના પરિણામ જ આવવાના છે, એટલે અહીંયા ફોકસ રહેશે. આજથી જીઓ બ્લેકરોક ફ્લેક્સી કેપ એનએફઓ એટલે કે ન્યૂ ફંડ ઓફર અહીંયાથી ઓપન થઈ રહ્યો છે અને જીઓ ફાઇનાન્સનો પહેલો અહીંયાથી જે છે કે જે એક્ટિવ ફંડ તરીકે આજે ઓપન થવા જઈ રહ્યો છે, એટલે આ પણ આજે ખાસ કરીને તમારે ફોકસ પર હોવું જોઈએ. પિરામલ એન્ટરપ્રાઇઝ ના અમલગમેશન માટે આજે રેકોર્ડ અને એક્સ ડેટ બંને છે, એટલે અહીંયા આપણને એડજસ્ટમેન્ટ થતું જોવા મળશે. પીડીલાઇટ અને ટાઈમ ટેકનોપ્લાસ્ટ, આ બંનેમાં આજે આપણને બોનસ શેરની એક્સ ડેટ જોવા મળવાની છે, એટલે અહીંયા પણ એક એક્શન જોવા મળશે. યુરો પ્રતિક સેલ્સ જે આઈપીઓ ઓલરેડી આપણને થોડા ટાઈમ પહેલાં આપણે સબસ્ક્રાઇબ માટે ઓપન હતો, જેનું આજે લિસ્ટિંગ છે, એટલે ત્યાં પણ એક આપણે નજર હોવી જોઈએ. ઇસ્યુ પ્રાઇસ 247 રૂપિયા અહીંયા રાખવામાં આવી હતી. હવે વાત કરીએ, આ તો વાત થઈ ગઈ લિસ્ટિંગની, પરંતુ આજે એક સાથે ચાર આઈપીઓ આવી રહ્યા છે, જેમાં તમે જોશો તો શેષાસાઈ ટેક, આનંદ રાઠી શેર, બીજું તમે જોશો તો સોલાર વર્લ્ડ એનર્જી અને જારો એજ્યુકેશન. આ ચાર આઈપીઓ આજથી ઓપન થઈ રહ્યા છે સબસ્ક્રાઇબ માટે, એટલે અહીંયા પણ આપણી નજર હોવી જોઈએ. અને બીજું જો વાત કરીએ તો આજે ટોટલ બે વસ્તુ સારી વસ્તુ છે નવી શોપિંગ માટે. જીએસટીમાં તો રાહત મળી જ રહી છે, પરંતુ આજે ફ્લિપકાર્ટમાં બિગ બિલિયન ડેઝ સેલ આજથી ઓપન થવા જઈ રહ્યો છે અને તમે એમેઝોનમાં જશો તો એમાં પણ ગ્રેટ ઇન્ડિયન ફેસ્ટિવલ એ પણ સેલ આજથી જ ઓપન થવા જઈ રહ્યો છે. એટલે સ્વાભાવિક છે કે કન્ઝમ્પશન થીમ છે, તમે નજર કરો તો ઓવરઓલ આ સપ્ટેમ્બર માટે ઘણી એક્ટિવ છે. જીએસટીના રાહત બાદ તો આપણને કન્ઝમ્પશન થીમ સારી એવી એક્ટિવ રહી છે અને તમે જો એમાં પણ આજે એમેઝોન, ફ્લિપકાર્ટ કે જેમના big million day, Indian festival સેલના બધા કારણે ઓલરેડી આપણને કન્ઝમ્પશન થીમ છે જે સારી એક્ટિવ જોવા મળી શકે છે.